વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અરે સુનિલ, શું વિચાર છે? શાના ટેન્શનમાં છે? મને તો જણાવ.
અરે તમે તો જાણો છો યાર, મારા પપ્પાની તબિયત કેવી છે. બહુ આર્થિક પરિસ્થિતિ છે, હાર્ટનું ઓપરેશન છે, દવાખાનાનો ખર્ચો છે. આ મારી પરિસ્થિતિ કેવી છે તમે જાણો છો.
ભાઈ, આપણી પણ પરિસ્થિતિ અમારી બધાની એક સરખી જ છે ને, એ તો તને ખબર છે.
તમે કોઈ ટેન્શન ના ચિંતા ના કરશો, ઉપરવાળો સૌ સારાવાના કરી દેશે. ચાલો તાર
મળી.
ઓકે, જય માતા.
મળીએ પછી. જય માતા.
જો પેલો સમ્રાટ, મારા પપ્પા બીમાર છે પણ એક રૂપિયાની એને વાત કરી.
જોયું ને, કેવા જતા રહ્યા તરત.
બોલો, હવે આવા પણ લોકો પડ્યા છે. હલો ડોક્ટર સાહેબ. હા બોલો ડોક્ટર સાહેબ, શું વાત કરો છો? પૈસા માફ? સરસ સરસ ડોક્ટર સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર ગણું છું. Okay okay, thank you doctor સાહેબ, thank you thank you.
શું થયું સુનિલ?
જોયું, પૈસા માફ, ઉપરવાળાનો આશીર્વાદ જુઓ.
ડોક્ટરનો ફોન હતો.
ડોક્ટર સાહેબે કહ્યું તારા પપ્પાનું ઓપરેશન ફ્રીમાં થઈ ગયું.
સરસ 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 સરસ. ચાલો, આપણે તો હોસ્પિટલ જઈએ.
બોલો યાર.
કેવું છે મિત્ર?
બસ
અરે શું થયું? આટલો હાંફતો હાંફતો કેમ આવ્યો?
સારું થયું, સારું થયું. હું જ્યાં નોકરી કરું છું ત્યાં 10 લાખની ચોરી થઈ છે અને શેઠે આરોપ મારી પર મૂક્યો છે.
હા હા, હો
જો હું 2 દિવસમાં પૈસા જમા નહીં કરું તો મને જેલમાં પૂરી દેશે.
ઓ
શું વાત કરો છો?
હેલો, હા બોલો, કેમ છો? મજામાં?
જોયું, ગરબ મતલબી છે ને.
પૈસા વાળો છે પણ શું કરવાનો, કામ
તમારે આવું થયું ને કેવો નીકળી ગયો એ ફોન આવે એટલે ગરજ મતલબી છે સાલો.
પાણીના ટાઈમે જ કામ ના આવ્યો.
અરે ભાઈ, એવું કાંઈ ના હોય, મિત્ર છે આપણો એક તો.
જોયું ને આ પણ કેવી રીતે નીકળી ગયો.
એટલે સમ્રાટ, એક મિનિટ ઊભો રહે. આપણે આ મિત્રોને મદદ તો કરી, પણ ક્યાં સુધી મદદ કરશું? જે દિવસ એમને ખબર પડશે કે મારા મિત્રો મને મદદ કરી રહ્યા છે તો એમને ખોટું લાગશે. એના કરતાં આપણે આનો આજીવન સોલ્યુશન કરીએ.
તારી વાત સાચી છે. ચલો હું કંઈ કરું છું એના. એમ કરીએ તો એને આપણી કંપનીમાં જોબ આપી દઈએ તો કેમ રહેશે?
સરસ, બેસ્ટ,
હવે તે પણ પગારનો પગાર ને 50% ભાગીદાર, બરોબર છે?
સરસ સરસ. આપણે એમને અત્યારે તો નોકરી તરીકે જ રાખવાના એમને. એમને એ પણ આ વાતની પણ ખબર એમને ના પડવી જોઈએ.
સાચી વાત છે તારી. ચલ આ ખુશ કરો એમને જ આપી દઈએ.
ચાલ
ચલ.
થશે હવે બધું હાવ હારા વાલા થશે.
શું થશે પણ? જો શેઠનો ફોન આવ્યો, નથી ઉપાડવાનો હું.
ઉઠાઈને શું કે છે એ તો જો તું, લે વાત કર લે.
ના ના. હલો હલો શેઠ, તમે ટેન્શન ના લેશો, હું 2 દિવસમાં પૈસા કરી આપીશ. શું વાત કરો છો, પૈસા ઘરે રહી ગયા હતા? હા, હું આવું છું તમને મળવા શેઠ. જોયું સુનિલ, શેઠના પૈસા ઘરે જ રહી ગયા હતા.
શું કે છે? જો હમણાં મેં શું વાત કરી તને, બોલો હવે. સરસ સરસ સરસ.
બેસ બેસ.
સુનિલ, સમ્રાટ આવ્યો.
જય માતા.
અરે મિત્ર, આજે તો ખુશખબરી છે તમારા બંને માટે.
શું વાત કરો છો?
તમને મારી કંપનીમાં જોબ ઓફર કરું છું, બરોબર છે? હવે તમારે કોઈની ગુલામી કરવાની જરૂર નહીં પડે અને કાલથી તમારે ટાઈમસર મારી કંપનીમાં આવી જવાનું છે. મહિને તમારું મહેનતાણું મળતું રહેશે, બરોબર છે? ખુશ તો છો ને મારી પરથી?
શું વાત કરો છો?
હા મિત્ર, હા.
હે,
સરસ સરસ,
અને આવો અવસર ફરી ક્યારેય નહીં મળે.
હા, સાચી વાત છે.
સરસ, બરાબર.
ખુશ છો ને?
હા બહુ શાંતિ થઈ ગઈ.
બહુ ખુશ, બહુ ખુશ.
બસ બસ, આ જ જોઈએ મારે, બરોબર છે?
સરસ સરસ.
કાલથી નોકરી ટાઈમસર પહોંચી જજો, બરોબર છે?
ઓકે ઓકે, આવી જઈશું.
બરોબર રાજ, બરોબર સુનીલ, મળીએ.
ઓકે, આવી જઈશું. ઓકે, સરસ.
જય માતાજી.
જય.
જય માતા.
જોયું, હવે આવ્યો ઊંટ પહાડની નીચે.
આપણે આ તકનો લાભ લેવો જ જોઈએ.
તો મળીએ કાલે નોકરી ઉપર. ચાલો.
હા બોલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હા, બુકિંગ તો થઈ જ ગયું છે. અમારે બે જણનું છે, હું ને હવે આપણા મિત્ર નયનભાઈ. હા, ડેફિનેટલી ડેફિનેટલી, બસ આ થોડા સમય માટે જ આવેલો, હવે કાલનું પ્લેન છે અમારે. ઓફકોર્સ ઓફકોર્સ, જરૂર મળીશું બોસ, કેમ નહીં? નહીં નહીં નહીં, એવું નહીં બોલો, જરૂર મળીશું. નયનભાઈ મારી સાથે જ છે. 100%, 100%. બોલો કે બીજું કંઈ કામ હોય તો કહો મારે લાયક. ના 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 ના, તમારી વાત સાચી. હા, તમે અમને ગરીબને યાદ કરે એટલું બહુ સારું કહેવાય. નહીં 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 નહીં, તમને નહીં ભૂલું યાર. અરે નયનભાઈ મારી સાથે જ. હા હા, બોલો બોલો બોલો. અરે નયનભાઈ મારી સાથે ચાલ્યા. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, તમારું કામ થઈ જશે. બોલો, શું કરો? બસ જો ધંધો ચાલે છે. અમારા લાયક કંઈ કામ હકાતું તો કહેશો, બરોબર? કઈ વાંધો નહીં, બધી ઉપરવાળાની મરજી છે. હા હા હા, કઈ વાંધો નહીં. બોલો બીજું કઈ? ચલો, જય સ્વામિનારાયણ. ચલો નયનભાઈ, આપણે નીકળીએ. ચલો, પેલા લોકો આવતા જશે. ઓહો, આવી ગયા? કેમ છો, મજામાં? જુઓ, અમારે કાલની ફ્લાઇટ છે, અમારે લોકોને કાલે જવાનું થશે, બરોબર છે? તો આ કંપની તમે સંભાળી લેજો. તું કંપનીનું ધ્યાન રાખજે.
ઓકે દોસ્તો, ચિંતા ના કરીશ, આ કંપની મારી જ છે, એવું સમજશે.
ચલો.
ત્યાં જોયું, સમ્રાટ આટલા બધા પૈસા વાળો છે, પણ એ કેટલી મદદ ના કરી એને.
ત્યાં સાચું કહ્યું, પૈસાવાળાની વાત આવી જ હોય, કોઈ દિવસ કામ જ ના આવે.
દેવો નથી જેવો તેવો. બોલ, હા તારું કામ તો થઈ જશે, પણ માલ થશે એ પણ રોકડા. બોલ, તૈયારી હોય તો ફોન કરજે પાછો. હા હા સારું, ચાલ મૂકું છું ફોન. ઓકે.
હાલો, બસ થોડી વારમાં ઘેર પહોંચી રહ્યો છું. તારું માઇન આવું હું.
ચલ હટ, તારી જરૂર નથી, આની જરૂર છે.
એટલે ભાઈ મને કઈ લઈ જાવ છો?
સમ્રાટ કહે છે કે આના પર ફોન કરે.
શું નાખ્યું તું દાદા? આ તો કાર્ડ છે, દેવાનું કાર્ડ છે.
બંધ કર દે આ તરફડિયા મારવાનું.
અરે
શું થયું?
સમ્રાટ, ગુંડાઓ આવ્યા હતા અને સુનિલને પકડીને લઈ ગયા છે. કહે છે કે કંપનીના કાગળિયા આપો, પછી સમ્રાટ સુનિલને છોડાવીને લઈ જાય કે. હવે શું થશે
અરે કોણ હતું પણ એ તો કે.
એ ખબર નહીં, પણ આ કાર્ડ આપીને ગયા છે અને ફોન કરવાનું કહ્યું હતું.
અરે સમ્રાટ, જો તો કોણ છે આ?
હા, મને નથી લાગતું કે તને બચાવવા કોઈ આવે.
દેવો નથી હું કઈ જેવો તેવો.
યુવા સમ્રાટ વાત કરું છું.
સમ્રાટ, તારા મિત્રને બચાવવો હોય તો તારી કંપની મારા નામે લખી દે તું, નહીં તો સમજજે તારો મિત્ર ગયો.
જો મારા મિત્રને ખરોચ પણ આવી છે ને તો તને જીવતો નહીં છોડું, એટલું યાદ રાખજે.
ચૂપ! મને વધારે સાંભળવાની આદત નથી. જો એક કલાકની અંદર તું તારા કંપનીના કાગળિયા નહીં આવ્યો તો તારા મિત્રના રામ રમી જશે.
ફાઇલ તો તને મળી જશે, પણ મારા મિત્રને ખરોચ પણ ના આવી જોઈએ, સમજ્યો? ચાલ ને જઈને આવીએ આપણે. ચાલ.
નન નન, એક મિનિટ, સમ્રાટને જવા દે, તું મારી પાસે આવ.
સમ્રાટને કાંઈ થઈ ગયું તો?
સમ્રાટને કઈ જ નહીં થાય, ઉપરવાળો છે એની પાસે.
જા દોસ્ત જા, હું જઈને આવું છું.
તું મને છોડી દે, તારો અંજામ બહુ સારો નહીં આવે.
દેવા, તું કહે તને પટાઈ દે ને.
તને તો હું જ મારે. બોલ.
એ ખબરદાર જોઈને હાથ પણ અડાડે છે તો.
Welcome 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 સમ્રાટ, દેવાના દરબારમાં તારું સ્વાગત છે.
એ બધી વાત છોડ. મેં તને કહ્યું હતું ને કે મારા મિત્રને કઈ થવું ના જોઈએ. જો દશા એની આ.
હે? તો હું શું કરું? અને ચરબી જેટલી બધી હતી એટલા માટે મારે એને મારવો પડ્યો. હવે એ બધી વાત છોડતો, કંપનીની ફાઇલ ક્યાં છે? ડોક્યુમેન્ટ
લે તારી ફાઇલ, છોડી દે મારા મિત્રને.
છોડી દે. ના છૂટ્યું કે નહીં? ના છૂટી ગયો આપણે, નહીં તો તું ગયો તો જ. છોડે ને, લઈ જા લેવાના. લે ભીખા, આ તો ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ છે. ગદ્દારી થઈ છે આપણી જોડે.
સમ્રાટ, સમ્રાટ!
સમ્રાટ, સમ્રાટ, દેવા! સમ્રાટ!
અરે, આપણા બંને મિત્ર મુસીબતમાં છે, તું હસે છે?
બંને નહીં, બંને નહીં, માત્ર સમ્રાટ જ.
કેમ ભાઈ એવું બોલે છે તું?
સમ્રાટ જ એ આટલો બધો કરોડપતિ હોવા છતાં પણ મને મદદ નથી કરી, સુનિલને મદદ નથી કરી. મારા દુકાનમાં મારા ઉપર આરોપ લાગ્યો તો 1.5 લાખની મદદ ના કરીને ફોન આવ્યો ને ગતો રહ્યો. એટલે સમ્રાટને પાછળ ફસાવાનું કાવતરું જ છે આ મારું.
આના માટે તો હવે કંઈક કરવું જ પડશે મારે.
જલ્દી જે કરવું હોય કરો જલ્દી.
હલો દેવા, હવે આપણે સમ્રાટનું તો કંઈક કરવું જ પડશે, કારણ કે આ આટલું બધું સહન નહીં થાય. હવે ચિંતાની વાત નથી, આ કંપનીનો માલિક હવે હું જ છું.
અભિનંદન.
અરે કોણ કહે છે તમને મદદ નથી કરી? તને અને સુનિલને બંનેને એણે મદદ કરી છે તે દિવસે તમને ખબર?
જે પણ તમારા દુકાનની જે ચોરીની ભરપાઈ છે ને હું કરવા તૈયાર છું. આ વાતની વાત રાજને ન થવી જોઈએ, બરોબર છે? આ વાત ગુપ્ત રહેશે એનું મને વચન આપો. 1.5 લાખ રૂપિયા હું આપીશ તમને. ઓકે, ચલો શેઠ સાહેબ, મળીએ ત્યારે. જય માતાજી. બસ ખુશ ને?
ખુશ યાર, તું તો દિલનો દિલદાર છું યાર, મિત્રોનો મિત્ર યાર.
બધી ઉપરવાળાની મહેરબાની છે.
સરસ સરસ. એ આપણો મિત્ર દિલનો દિલદાર છે, એણે તમને બંનેને બહુ મદદ કરી છે અને એ વાત અમે બંને જ જાણતા હતા અને અમે બંને જ તમારાથી આ વાત છુપાવી છે અને તમે આ કંપનીમાં પણ ભાગીદાર છો. તમે લોકોએ આ શું કાવતરું કરી નાખ્યું?
નયન, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, અમને તું માફ કરી દે.
અરે ભાઈ, માફી મારી નથી માગવાની, માફી માગવી હોય તો ચાલ દિલના દિલદાર જોડે માગજે. ચાલ, અત્યારે એની જાન જોખમમાં છે.
ચાલ ચાલ જલ્દી જઈએ.
તું તે મારી સાથે
તું તો આના જ લાયક છો.
વિશ્વાસઘાત કર્યો છે. મેં તારા માટે શું નથી કર્યું? આ કંપનીમાં 50% ભાગીદાર હતા તમે લોકો.
બંધ કર તારે આ બકવાસ. જ્યારે મારા પપ્પા બીમાર હતા એક રૂપિયાનો તે ખર્ચો નથી કર્યો. બંધ કર તું બધું.
અરે સુનિલ, આ તે શું કરી નાખ્યું? આ દિલદારને મારી નાખ્યો તે. તને ખબર છે એણે કેટલી કેટલી મદદ કરી છે? અરે સમ્રાટ, હવે આપણે સુનિલના પપ્પાનું શું કરીશું?
ચલો, ડૉક્ટર સાથે વાત કરી લઉં છું. હલો ડૉક્ટર સાહેબ, હા સમ્રાટ બોલું છું. આપણે સુનીલના ફાધરનું જે ઓપરેશનનો ખર્ચો છે એને નહીં કહેતા, બધો ખર્ચો હું આપી દઈશ. આ વાત ગુપ્ત રાખજો, બરાબર છે? ચલો તારે મળીએ.
સુનિલ, આ ત્યાં શું કર્યું? આપણે જ્યારે જ્યારે પણ મુશ્કેલીમાં હતા ત્યારે સમ્રાટે જ આપણી મદદ કરી છે.
મને માફ કરી દે યાર દોસ્ત, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
આ રડવાનો સમય નથી, ચાલો આપણે એમને દવાખાને લઈ જઈએ. ચાલો.
નહીં, મારી પાસે હવે વધારે સમય નથી, મને માફ કરો.
સમ્રાટ, સમ્રાટ,
ચલો, મારા વતીને બધાને જય શ્રી કૃષ્ણ.
સમ્રાટ.
નહીં યાર, નહીં.